ધરતી રેસિડેન્સી સોસાયટી પાસે ગંદા પાણીની ગંભીર સમસ્યા, રોગચાળાનો ભય. Deesa શહેરની ધરતી રેસિડેન્સી સોસાયટીની બાજુમાં આજુબાજુની અન્ય સોસાયટીઓના ગટર તથા પાણીના ચેમ્બર મૂકીને તમામ ગંદુ પાણી એક ખુલ્લી જગ્યા પર છોડવામાં આવતા ગંભીર સમસ્યા સર્જાઈ છે. આ દૂષિત પાણી ધરતી રેસિડેન્સી સોસાયટીની બાજુમાં ભરાઈ જતા સોસાયટીની દિવાલો સતત પાણીમાં ગરકાવ રહે છે, જેના કારણે મકાનોને નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, આ ખુલ્લા અને ગંદા પાણીમાં રખડતા ઢોર, ભૂંડ, કૂતરા સહિતના પ્રાણીઓ વારંવાર પડી જતા મૃત્યુ પામે છે અને ઘણી વખત સોસાયટીના રહીશોએ જાતે જ ફાળો એકત્રિત કરી મૃત પ્રાણીઓને બહાર કાઢવાની ફરજ પડી છે. પાણીમાં ભયંકર ગંદકી, કાદવ અને દુર્ગંધ ફેલાઈ જતા આસપાસ રહેવું અને શ્વાસ લેવો પણ મુશ્કેલ બની ગયું છે. આ દૂષિત પાણીના કારણે ગંભીર રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી શક્યતા હોવાનું રહીશો જણાવી રહ્યા છે. સોસાયટીના રહીશો દ્વારા આજે પણ સ્થળ પર જઈ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે હજુ પણ ગટર ચેમ્બર મારફતે આજુબાજુની સોસાયટીઓનું પાણી ધરતી રેસિડેન્સીની બાજુમાં જ છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ઉપરાંત સોસાયટીની બાજુમાં નાના બાળકો ભંગાર કે પ્લાસ્ટિક વીણવા આવતા જોવા મળે છે. ખુલ્લી અને ઊંડી ગટર ચેમ્બરો તેમજ ભરાયેલા પાણીમાં જો કોઈ બાળક પડી જાય તો મોટી જાનહાનિ થવાની શક્યતા નકારી શકાય તેમ નથી. આવી કોઈ દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ, એવા પ્રશ્નો સોસાયટીના રહીશો ઉઠાવી રહ્યા છે. વર્ષોથી આ સમસ્યાથી હેરાન પરેશાન રહેલા રહીશો હવે તંત્ર ક્યારે આ મુદ્દે કાયમી નિકાલ કરશે તેની રાહ જોઈ રહ્યા છે. જો તાત્કાલિક પાણીના નિકાલ અને ગટર વ્યવસ્થાની યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આવનારા સમયમાં મોટી દુર્ઘટના સર્જાય તેવી ગંભીર સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. અહેવાલ ગૌતમ સત્રાલિયા, BNK news, Deesa.
ધરતી સોસાયટીની અંદર અમારું પોતાનું મકાન જે લીધેલું છે એ ગટરનું પાણી બહુ જ ચાર સોસાયટીનું પાછળથી આવે છે અને અમારી મકાનની દિવાલને બહુ જ નુકસાન થાય એમ છે. ગમે ત્યારે બી ચોમાસાનું, આ વખત ચોમાસું હતું એ વખત અમને ડર લાગતો હતો, ઊંઘેલા હતા ને તો કે મકાન પડશે તો શું થશે. તમે રાતે જાગી જાગીને પણ એમને આવતા હતા.
હવે આ સોસાયટીનું જે પાણી આવે, આજુબાજુની ચાર સોસાયટીનું છોડેલું, શું તંત્રને રજૂઆત કરી ખરા?
હા, બે ત્રણ વખત કરી, પણ કોઈ નગરપાલિકાવાળા આવતા છે નહીં અને રોડની સુવિધા નથી. અને ભૂંડ આવી આવીને પાણીની અંદર પડે ને તો એટલી ગંધ મારે ને કે આપણે ઊભું પણ ન રહેવાય એવો રોગચાળો ફાટે તો શું કરવાનું? આનો જવાબદાર કોણ?
તો નગરપાલિકાવાળા શું ખાલી વોટ લેવા જ આવે છે?
હા, વોટ લેવા જ આવે ને.
આરોગ્યવાળા તંત્ર ક્યારેક આવે ખરી?
ના, ના, નથી આવ્યા.
કોઈ સફાઈ કામદાર આવે ખરી?
ના, ના, ના.
કોઈ આવતું જ નથી? તો તમને આ જે સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે.
હા.
સોસાયટીમાં અંદર, સોસાયટીની અંદર ગટર લાઈન ખરી?
ના.
રોડ રસ્તાઓની કોઈ સુવિધા જ નથી?
ના, કોઈ સુવિધા નથી, રોડની સુવિધા નથી, નથી ગટરની સુવિધા.
શું નામ બેન તમારું?
મારું નામ દીપાબેન ઠક્કર છે. અમે 15 વર્ષથી ધરતી સોસાયટીમાં રહીએ છીએ, પણ અમને સરકારી કોઈ વ્યવસ્થા મળી નથી. નથી ગટરની કે નથી રોડની કે નહીં કોઈ સફાઈ કામકાર આવતું. 4 સોસાયટીઓનું પાણી અમારી સોસાયટીની બાજુમાં ખાડામાં આવે છે. એમાં અબોલ પક્ષીઓ પડી પડીને મરી જાય અને અંદર સડી જાય, ત્યારે અમે પોતે ફાળો ઉઘરાઈને આ બધું કાઢીએ. આમાં કોઈ બાળક પડી ગયું તો એનું જવાબદાર કોણ લેશે? તંત્ર લેશે એનું જવાબદાર? અને હજી પણ આનું કોઈ નગરપાલિકાએ કોઈ પણ નિર્ણય ના કર્યો તો હવે અમે આ આંદોલન કરીશું.
કેમ તો તમે તંત્રને નગરપાલિકાને રજૂઆત નથી કરી આ રોડ રસ્તાઓ ગટરની?
અમે 3-4 વખત રજૂઆત કરી છે, એમને વિડીયો બનાવીને મોકલ્યા છે, બધું કર્યું છે.
ચૂંટણી સમયે વોટ લેવા આવે તમે કોઈ રજૂઆત નથી કરતા?
ચૂંટણી વખત વોટ લેવા આવે ને ત્યારે શું કે અમને કે 3 દિવસની અંદર આ તમારું થઈ જશે, એટલે વોટ પતી ગયા, ફોટા પડી ગયા એમના, એટલે પતી ગયું, પછી આવે જ નહીં જોવા. હા, હમણાં 2 દિવસ પહેલાં એક દીવાર પડી ગઈ છે અમારે ત્યાં ગટરના પાણીના લીધે.
આરોગ્ય ખાતાવાળા ક્યારે આવે છે? આરોગ્યવાળા દવાનો છંટકાવ કરવા કે એવું કંઈ?
કોઈ નહીં આવતું, કોઈ નહીં, કોઈ જ નહીં.
આરોગ્યવાળા ક્યારે આવતા જ નથી, કોઈ નગરપાલિકા કોઈ નહીં.
સરકારી કોઈ અમને સુવિધા મળી જ નથી. નથી કોઈ આરોગ્યવાળા આવતા કે કોઈ નગરપાલિકાવાળા નહીં. ખાલી વોટ લેવા આવે ને એમનું કામ હોય ત્યારે આવે અને 3 દિવસનો વાયદો કરીને પછી આવતા જ નથી.
પ્લોટની અડધી દિવાલ પડી ગઈ છે. નગરપાલિકા
હાય નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, હાય હાય, નગરપાલિકા હાય હાય, હાય હાય, હાય હાય,
નગરપાલિકા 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 હાય હાય.
શું નામ તમારું?
ચહેરાભાઈ નાઈક.
હેરાભાઈ નાઈક.
હા.
શું તકલીફ છે તમારા સોસાયટીમાં?
હું 2013થી અહીંયા રહું છું. વર્ષોથી આજ દિવસ સુધી કોઈ સુવિધા ગટર લાઇનમાં, રોડની કોઈ લાઇનમાં મળી નહીં. અને મારા ઘરની બાજુમાં જ પાણી ભરેલું પડ્યું છે, 4 ઘરનું અને 4 સોસાયટીનું પાણી અંદર વાળ નાખ્યો, ખાડો આખો ફૂલ ભરેલો પડ્યો છે. અને અત્યારે ભૂંડ મારા ઘરની આગળ જ મરેલું પડ્યું છે. 4 દાડાથી અરજી કરી છે નગરપાલિકાને, તો હજી પણ કોઈ આવ્યું નહીં.
તો શું રોડ ઉપર ભૂંડ મરેલું પડ્યું? તમે નગરપાલિકાને અરજી કરી?
હા, કરી.
ક્યારે કરી?
3 દિવસ થયા.
3 દિવસથી?
હા.
તો એનો કોઈ નિકાલ કર્યો?
કોઈ નિકાલ નહીં કર્યો. 3 દિવસથી પડી, કોઈ નિકાલ કર્યો નહીં.
આ સોસાયટીમાં સફાઈ
કોઈ પણ નહીં.
આરોગ્યવાળા ક્યારેય દવાનો છંટકાવ કરવા કે જોવા આવે ખરા?
કોઈ દાડો નજરે એમ દેખ્યા નહીં કે આરોગ્યવાળા છે એવું નામ પણ નહીં સાંભળ્યું અહીંયા આવે અમારી સોસાયટીની અંદર.
તો તમને છેલ્લા 15 વર્ષથી આ સોસાયટીમાં ક્યારેય કોઈ સુવિધા મળી જ નથી?
કોઈ સુવિધા મળી નથી. ચૂંટણી માટે આવે, જ્યાં ચૂંટણી આવે ત્યારે વોટ લેવા આવે, એ વખતે ખાલી આવે, પેલું કરશો, આ કરી આપશો ને આ કરી આપશો, પણ કોઈ કરી આપ્યું એમ બોલ્યું નહીં.